હવે ટર્ન નહીં લાગે. જો જો જોઈ,
ભટકાડે છે મારા બાપાએ.
કોણે ભટકાડી હતી? બાપ દીકરાની સવારે આવી છે. હાય,
એમ તુકારો નહીં કરવાનો, અહીંથી જવા દો એમ કહેવાનું.
મોટર ગાડી આવી છે હવે.
ભરત મોટર હાકે છે હવે.
બાપ દીકરાની સવારે આવી છે. હાય,
એમ તુકારો નહીં કરવાનો, અહીંથી જવા દો એમ કહેવાનું. છોકરાની મોટર બાપા હાકે.
જોયું? જો જો, આ ઠેઠ દડો છે ને એ એને નડે છે.
દડો લઈ જતા ઈ કઈ નડે.
બોલો, આવા તો ડ્રાઈવર છે, બે એવા ડ્રાઈવર છે. નથી છોકરાને હરખી ગાડી આવતી, નથી એના પપ્પાને હરખી ગાડી આવડતી. આવડે છે તારા પપ્પાને ગાડી? હે, જો, નથી આવડતી ને તારા પપ્પાને?
આવડે છે તો ના આવડે.
હવે ટર્ન નહીં લાગે. જો જો જોઈ, કેવી મોટર આપે છે, જ્યાં ત્યાં ભટકાડતો, ત્રણ જગ્યાએ તો ભટકાડી ભાઈ. મારે એને હમણાં ભટકાડે, તું એને ભટકાડી. બોલ, આ એ મોટર હાકે છે, એને આવડતી નથી.
એટલે નાનો હતો ને એને એને મોટર નત લઈ દીધી, જેસીબી લઈ દીધા હતા અને સાયકલ લઈ દીધી હતી. કે હવે અત્યારે આ ઈ એના સમયમાં હતી નહીં ને અત્યારે એનો છોકરો આવ્યો મોટર થઈ ગયો, અત્યારે હાંકે જ ને ને શીખી લે ઈ બાને. જો ને આવ્યા ભટકાડે છે મારા બાપાએ.
કોણે ભટકાડી હતી?
કોણે તું હાંકતો તો મોટર?
ભટકાડી ને જો તારું નામ દઈ દીધું. કોણ હાંકતું તું કહી દે બાને, કોણ હાંકતું તું?
પપ્પા કે
હાલ હવે
હા, હવે તાર બધું હરખું કરવાનું.
ધક્કો નહીં, એમ આ લીવર દઈ નાખ ખાલી.
હાલો ધક્કો મારે, હાલો પાછી ખેંચો, ખેંચો, જાઓ પાછી, પાછી ખેંચો, પાછી ખેંચો, પાછી ખેંચો, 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 પાછી લઈ જાઓ, પાછી લઈ જાઓ, પાછી લઈ જાઓ, રિવર્સ લઈ જાઓ, રિવર્સ લઈ જાઓ, રિવર્સ લઈ જાઓ. શિવભાઈને પેલા તો હતો જ નહીં થોડો ઘણો વિશ્વાસ, એટલે એને પપ્પાને ઉતારી દીધા છે મમ્મી. એને પપ્પાને કે તમે ઉતરી જાઓ, હું હાંકું છું, તમે ખાલી પાછળથી ધક્કો મારો.
હા, ઈ કે મારા પપ્પા ડ્રાઇવિંગ સારું નહીં કરતા.
નહીં ભટકાડી દીધી કે નહીં?
હા,
એટલે એ કે તમે હાલો, એ ઉતરી જાઓ, તમે ખાલી પાછળથી ધક્કો મારો.
એમ તો કઉ છું. હા, તે એમ તો કે છે કે હરખું હાંકતા નથી, ભટકાડ દે છે ધોળે બેહાડે.
પાછું જોયું ને કમ્પ્લેન કરવા આવ્યો હતો બાને કેવા, એટલે નામ ના આવે ને શિવભાઈ નું, એટલે શિવભાઈ એમ પાકા, એટલે શિવભાઈ કહી ગયા કે બા મેં નથી ભટકડી, પપ્પાએ ભટકડી છે.
એ હાસો માણસ કહેવાય, ખોટું બોલે નહીં, નાનો છે.
આજ મમ્મીને બધા બહાર જઈશે, ગામડે જઈશે, તો શિવભાઈ હાટું ડાયપર લઈ આવ્યા. શિવભાઈને કીધું કોને હાટું ડાયપર લઈ આવ્યો? તો શિવભાઈ કે કાકા તમારે હાટું ડાયપર લઈ આવ્યો છે.
નહીં, મારી
મને કે મારે હાટું ડાયપર લઈ આવ્યો.
નવી સડી લઈ આવ્યા એમ.
નવી ચડ્ડી એટલે ડાયપર મેં કીધું ને કોની હાટું છે? કે તમારી હાટું, તમે પહેર લેજો.
તારે ન કે અમારા વખતમાં હતા નહીં ડાયપર.
મેં એને કીધું ને મેં કીધું તારે ડાયપર પહેરીને બસમાં બેસવાનું છે, બહાર જવાનું છે, ટાટા જવાનું છે. તો શિવભાઈ હા પાડતા હતા કે મારે ટાટા જવાનું છે, બસમાં જવાનું છે.
પેલો અત્યારે તમે કાઢી દો, સવારે આને શું કરવાનું? આવી રીતે પાણી પલાળી દીધે ટબમાં, આવા ટબમાં, અને પછી આને આને આમ કરીને અને આમ કરીને ધોઈ છે. પછી આ લોટ હાવ સાફ કરી નાખો, ક્યાંય લોટ ન રહેવો જોઈએ, નકર ઈળું પડી જાય એમાં. અને પવાલામાં જે આ રહી જાય ને તો એમાંય તેમ પીસીને હળી બળીથી લોટ કાઢીને ચોખ્ખું કરીને મૂકજે.
એમાં પીસી ગઈ ને વધારે. હા તે હા.
પંદર દિવસે વીસ દિવસે દળવાનો વારો આવશે, ત્યાં સુધી ઈળું પડી જાય એટલે ઘંટી ચોખ્ખી કરવી હાવ.
મમ્મી ઇન્સ્ટ્રક્શન આપી દીધો છે, વ્યવસ્થિત કરી નાખી એટલે વ્યવસ્થિત થઈ જાય. એટલે મમ્મી નથી એટલે, કારણ કે પંદર વીસ દિવસ પછી હવે ઘંટીને અડવાની નથી, તો ઈળું પડી જાય એના હિસાબે, સેફ્ટીના હિસાબે.
એમાં એમાં ઝીણા ઝીણા ઈળું પડી જાય ને ઝીણા ઝીણા ધડેડા પડી જાય, એટલે આને સાફ રાખવી પડે ઘંટીને હાવ.
ધડેડા નહીં, ધનેડા, ધડેડા
હા, ધનેડા.
એમાં અવાજ આવે.
ધડેડા. અને આ ભાઈ સમજતો નથી, આની એક મોટર લઈ લેવી છે અને તમારે કોઈને મોટર જોતી ને તો તમે લઈ જાજો.
આ હાલો, આ ભરત સાઈડ તો ડોલ ઉપર હોય.
દઈ દેવી છે ને મોટર? દઈ દેવી છે ને મોટર?
આ બધા તો સરસ
દઈ દેવી છે?
ઘડીક ઉપર ડોલ ઉતાર દો બાર.
ચડાવવાની છે, ઉતારવાની નહીં.
લઈ જાવી છે ને મોટર તારી? દઈ દઉં ને? કોને દઈ દઉં તારી મોટર? વાહ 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 વાહ, એટલે વાહ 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 વાહ.
ફરકી મૂકજો બટા. હવે ઓલી આ વહી જાય ઓલી પર
તો શિવભાઈ બહાર જશે, નવા કપડાં પહેરશે, એટલે મમ્મીને હવે કામમાં છે એટલે કોઈ અત્યારે બ્લોગમાં અત્યારે બરોબર ધ્યાન નહીં આપે, કારણ કે બધાને હમણાં કલાક દોઢ કલાકમાં નીકળવાનું છે. જો આ ભાવ ભાવ કરે, અહીંયા ડોલ લંબાવે છે. હા જો
આકડી આમ ફેરવી નાખ, આકડીયા છે એવી રીતે કરી નાખ.
આ ભાવ ભાવ કરે છે, જો જો ભાવ ભાવ કરે છે, જો જો ભાવ ભાવ કરે છે, જો આ શિવભાઈ ભાવ ભાવ કરે છે, જો જો શિવભાઈ ભાવ ભાવ કરે, જો જો ભાવ ભાવ કરે છે, જો જો ભાવ ભાવ કરે છે, જો.
એટલે પછી એક તો
જો એ મોટર હવે હાલશે ભલે.
વીડિયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
વાળ.